Morning. નેગેટિવિટીથી ભારોભાર ભરેલા શબ્દો છે બદલો, ઘૃણા, નફરત, રિવેન્જ. કોઈ આપણું કંઈક બગાડી જાય ને એટલે એની સામે વેર લેવાની વૃત્તિ જાગે. કોઈ આપણું કંઈક ખરાબ કર્યું હોય તો આપણે એના સામે એટલું જ નુકસાન પહોંચાડીએ આવી ઈચ્છા થાય કે હવે તો યાર એને બતાવી જ દેવું છે, સમજે છે શું એના મનમાં હશે મોટી તોપ, તો હું કઈ ઓછો નથી, એની હિંમત કેવી રીતે થઈ મારી સાથે આવું કરવાની, આવા વિચારો આવે. સામેવાળી પાર્ટી આપણા કરતા વધારે પાવરફુલ હોય, બળવાન હોય, તો એને હર્ટ કરવાના ઇનોવેટિવ પેંતરા પણ વિચારતું થઈ જાય આપણું મન. માણસ પોતે દુખી થાય, હર્ટ થાય, એના પછી એનું મન એક જ જગ્યાએ ચોંટેલું રહે કે સામેવાળાને આટલું જ દુઃખ કેવી રીતે પહોંચાડવું. અને આવું નાની નાની વાતોમાં થાય. સામેની વ્યક્તિ નજીવી ભૂલ કરે એટલે આપણે સમજી બેસીએ કે આપણને પણ એટલી જ માત્રામાં ભૂલ કરવાનો અધિકાર હવે મળી ગયો છે, કેમ તે કર્યું તો હું ના કરું? આવા ભાવ સાથે આપણે હિસાબ સરભર કરવા માટે કંઈક ને કંઈક એવું કરતા હોય જેને કારણે સામેવાળાને દુઃખ પહોંચે, સામેવાળો હર્ટ થાય, જસ્ટ because આપણે પણ એટલા જ હર્ટ છીએ. અને પછી પછી સતત અંદર ને અંદર આ વેર ભાવથી પીડાતા હોઈએ કે એ મને આવું બોલી જ કેવી રીતે જાય, હવે હું એને એવી ચોપડાવીશ, એવી સંભળાવીશ કે જિંદગીભર યાદ રાખશે. આવું નક્કી કરીને પછી માણસ વિચાર્યા કરે કે શું બોલું, શું બોલું, શું બોલું, જેથી સામેવાળો ડબલ હર્ટ થઈ જાય. આમાં સરવાળે નુકસાન કોનું? બંનેનું. કોઈએ તમને હર્ટ કર્યા અને તમે પછી એને સામે હર્ટ કરવાની ઈચ્છા ધરાવો, આમાં નુકસાન બંનેનું છે. એટલે જ આજનો મોર્નિંગ મંત્ર બહુ જ સિમ્પલ છે, જે મેં ક્યાંક વોટ્સએપ ઉપર વાંચ્યું હતું થોડા મહિનાઓ પહેલા, કે એણે એક નાની ભૂલ કરી, એણે એક નાની ભૂલ કરી એ યાદ રાખીને તે મોટી ભૂલ કરી. એણે એક નાની ભૂલ કરી એ યાદ રાખીને તે મોટી ભૂલ કરી. સાત વાગીને દસ મિનિટ થઈ રહી છે. Radio Mirchi ninety eight point three F M.